અને નવદંપતીઓને આશીર્વાદ પાઠવવા માટે પધારેલ સર્વ જ્ઞાતિબંધુઓ અને આજે પ્રભુતામાં જે પગલાં પાડી રહ્યા છે એવા દીકરીઓ, આમ તો અહીંયા ઘણી બધી વાતો થઈ ગઈ ને વાતો કરવાથી કાંઈ આ સમાજ ઉપર જાજી અસર પણ થતી નથી, એટલે વિચારો હવે રજૂ કરવાનો કોઈ પ્રશ્ન નથી. મનોજભાઈ, હવે તો તમે જાતે જ સમજી જાઓ અને જાતે આ બાબતમાં આગળ વધો એવી જ બધાને શુભકામના. અને આ સમૂહ લગ્નને સફળ આયોજન બદલ જે જોડિયા તાલુકા સમૂહ લગ્ન સમિતિના જે આગેવાનો છે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ ભગીરથ કાર્યની અંદર પોતાનો સમયદાન, શક્તિ અને આર્થિક સહયોગ આપીને જે કાર્ય કરી રહ્યા છે એવા તમામને ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા જે દીકરીઓ બોલવા આવે છે ને એ ખરેખર અભિનંદનને પાત્ર છે, કારણ કે આ સ્ટેજ ઉપર આવી અને બોલવું ને એ આપણામાં આમ તો મેલડીમાં પૂજતા હોય એટલે વગર ડાકલે મેલડીમાં આવી જાય અહીંયા, પણ છતાંય અહીં દીકરીઓ આવે છે ને એ ખૂબ સારી બાબત છે. પણ ભરવાડ સમાજની અંદર ભ્રૂણ હત્યા વિશે બોલવું ને એ કાંઈ બહુ મને જરૂરી નથી લાગતો, આ મારા અંગત વિચાર છે. કેમ કે અન્ય સમાજની અંદર બેચી બેટી બચાવો બેટી પઢાઓ એ જરૂર છે, પણ આપણે અહીંયા બેટીને કોઈ ધિકારતું જ નથી. આપણે અહીંયા દીકરા દીકરાનો જન્મ થાય અને દીકરીનો જન્મ થાય તેમાં બહુ કાંઈ ઝાઝો ફેર મા બાપને નથી હોતો. પણ હવે જરૂર છે દીકરી અને દીકરાને સમાન ગણી દીકરાને જેટલું આપણે શિક્ષણ માટે મહત્વ આપીએ છીએ એટલું જ મહત્વ આપણે હવે દીકરીને દેવાની જરૂર છે. એટલે જે દીકરીઓ અહીંયા બોલવા આવે ને એને હું નમ્ર વિનંતી કરું કે તમે મૌલિકતાથી દીકરો અને દીકરી સમાન ગણે અને દીકરી એ શિક્ષણ પ્રત્યે જાગૃત બને કોઈ પણ ક્ષેત્રમાં. હું એવું માનું છું કે ભરવાડ સમાજની દીકરીઓ આજે માનો કે પીએસઆઈ છે, ગોપાલક સમાજની ઉષા રાડા જે આપણી એસપી છે એટલે કે ડીએસપી આખા જિલ્લાનો વડો ગણાય. એટલે હવે જરૂર છે શિક્ષણ તરફ, કોઈ પણ ક્ષેત્ર હોય, હમણાં એથ્લેટિકમાં પણ આપણી દીકરીઓએ ભાગ લીધો, પછી માનો કે એ સિંગર તરીકે હોય અને એમાં પણ પોતાનું નામ બનાવે, એમાં પણ પોતાને તક મળે અને ગોપાલક સમાજનું નામ ઉજળું કરે. એટલા માટે હવે દરેક ક્ષેત્રની અંદર દીકરી અને દીકરો એ બેને સમાજ ગણવા સમાન ગણવાની જરૂર છે. સમૂહ લગ્નના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર આપણે પહેલા અહીંયા પટેલ બાપા બેઠા છે, ચોપડિયું છપાવતા કે ભાઈ આટલો દંડ કરવામાં આવશે, દીકરીને પૈણા પૈસા લેશો તો આમ કરશું તેમ કરશું, પણ એનો પરિણામ બહુ સારું ન આવતું. પણ અહીંયા જે ગોપાલક સમૂહ લગ્ન સમિતિઓ થઈ ગુજરાતની અંદર લગભગ ત્રેવીસથી વધારે સમૂહ લગ્ન સમિતિઓ કામ કરે છે અને જે આ ભગીરથ કાર્ય સમાજ થકી થઈ રહ્યું છે એનાથી બાળ લગ્ન અને કન્યા વિક્રય આ બંને ખૂબ જ ઓછા પ્રમાણમાં હવે ધીમે ધીમે એમાંથી સુધારો થતો જાય છે. અને આ સમાજના જે દીકરીનો ભાર એ પોતાના બાપ ઉપર આવતો એમાં સમાજે સહયોગ આપી અને આ કાર્ય કરે છે, એટલા માટે સમાજના જે દાતાઓ છે એને પણ અભિનંદન પાઠવું છું.
હવે આવનારા સમયમાં શિક્ષણ તરફ આપણે સૌએ સાથે મળીને આગળ વધવું પડશે. એટલે એમાં પણ જેમ સમૂહ લગ્નના માધ્યમથી આપ સૌ સાથ અને સહકારથી તાલુકાના જિલ્લા લેવલે જે સમૂહ લગ્નમાં સહકાર આપો છો, એવી રીતે શિક્ષણની અંદર પણ આપ સૌ સહકાર આપતા રહેશો અને સમૃદ્ધ અને શિક્ષિત સમાજનું ભવિષ્યની અંદર નિર્માણ થાય એના માટે આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરશું તો આવનારા દસ વર્ષમાંનું સુંદર પરિણામ આવશે એવી અપેક્ષા સાથે આપ સૌના ચરણોમાં વંદન. જય ગોપાલ.
ખૂબ ખૂબ ધન્યવાદ. બાપભાઈ ચાવડિયાએ સમૂહ લગ્નના ફાયદા એમના તરફથી ગોપાલક સમૂહ લગ્ન સમિતિને અગિયાર હજાર રૂપિયાની ભેટ એમના તરફથી મળે છે. અગિયાર હજાર રૂપિયા હાજી ઇબ્રાહીમભાઈ, હાજી યુસુફભાઈ મુંબઈવાળા તરફથી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. હવે એક વક્તાને આપણે સાંભળવા માગીએ છીએ. અમારા સૌના વડીલ છે, અમે પણ એમાંથી ઘણી બધી પ્રેરણા લઈએ છીએ, એવા ભાઈ શ્રી મુળુભાઈ ટોઈટા ઉર્ફે કારેથા. મુળુભાઈ ટોઈટાને વિનંતી કરું કે આજના પ્રસંગે આપને યોગ્ય લાગે એવી વાત કરશો તો અમને ગમશે. ભાઈ એક મિનિટ, એક મિનિટ મુળુભાઈ, આ છોકરાની માં ખોવાઈ ગઈ છે, છોકરો નથી ખોવાણો બેન, આની માં ખોવાઈ ગઈ છે, એની માને આપણે ગોતવી છે. ક્યાંના? વાસણ પર. ક્યાં આવ્યું? ઝાલાવાડમાં. ઓહો, ઝાલાવાડમાંથી જે આવ્યા છે એ એની માં ખોવાઈ ગઈ છે, છોકરો રોવે છે. તમે વાં બ્રાહ્મણ પાસે લઈ જાઓ, જો વાંથી અહીંયા એની માં લગભગ મળી જશે. મુળુભાઈ કારેથા.
ધન્યવાદ મનુભાઈ, બાપભાઈ, દ્વારકાના મહંત અને ઘેલાભાઈ વરુ, આ આપણા આગેવાનો. અને હમણાં બાપભાઈએ બહુ સરસ વાત કરી અને આ સંચાલન મનુભાઈ સારી રીતે કરી રહ્યા છે અને સારી રીતે સમજાવી શકે છે અને રજૂ કરી શકે છે, જે સમાજમાં આ સારામાં સારી અને સારામાં સારી ઇમેજ ઊભી થાય છે. હવે વાત એ છે કે આ સમાજ કોઈ માનતું હોય કે નબળો અને નિર્મલ છે, એવો નથી. આ સમાજ રાજકીય છે. આ સમાજમાં મેન પાવર છે, મની પાવર છે, આ બ્રેન પાવર છે, મસલ પાવર છે, પણ રિમોટ કંટ્રોલ બીજા કોઈ રાખે છે. એટલે આ સમાજ દોરવો દોરવાઈ જાય છે, ભોળો અને ભલો છે. એટલે જ્યાં ત્યાં અત્યારે આ શિક્ષણની એવી તાતી જરૂર પેદા થઈ છે કે જેથી કરીને અત્યારે શિક્ષણ વગર રહી શકાય એવું નથી. પહેલાં આપણે માલધારીઓ હતા, માલ જાતિ હતી અને એ એ માલમાંથી જે ઉત્પન્ન થતું હતું, પહેલું આપણા માલને અગ્રસ્થાન હતું, હવે ખેતીને છે.
તો આ બધું છોડીને ભણતર પેદા કરે અને ભણતરમાં વધારે વધારે બાળકો, દીકરીઓ, દીકરા ભણાવે, એ એવું એવું જો આ શિક્ષણ પણ સમિતિઓ ચાલે છે. આ રાજકોટમાં સમાજની શિક્ષણ સમિતિ છે અને શિક્ષણ કોલેજ ભાઈ ઓલું છે આપણે હોસ્ટેલ, એમ જામનગરમાં છે. આ બધે દરેક જગ્યાએ બનવા માંડ્યું છે, એમાં રહી શકે અને ભણી શકે. ગામમાં કોલેજો સુધી રાજકોટ સેન્ટ્રલ છે સૌરાષ્ટ્રનું, ત્યાં પણ ભણાવી શકે. બીજું બીજું કે આપણે જે અહીં આવીએ છીએ, આ જે સમૂહ મેળાવડો છે, આ સમિતિને ધન્યવાદ કહેવાય કે આવું સરસ આયોજન કર્યું છે અને સારી રીતે કેટલી એની મહેનત પડી છે એનું. તો આમાંથી દૂષણ એટલે દૂષણ એટલે આંબા જેવો આ સમાજ, અને આંબાના મૂળમાં જે મીઠું નાખે છે આ સમાજ, મીઠું એટલે જે દીકરી કન્યા વિકરીએ, મારી દીકરીના મારે પાંચ લાખ લેવા છે, દસ લાખ લેવા છે, પણ છતાંય એનું ભરાતું નથી અને કોઈ દી લખપતિ ન થઈ થયા અને બમણા દુઃખી થાય છે. તો એ કરતાં આમ સમાજ આ નથી લેતો, એ સમાજ સુખી છે. અને આપણા સમાજમાં પણ ઘણા મન નથી લેતા, એ પણ સુખી છે. તો આવો આ દૂષણને તિલાંજલિ આપી દઈએ તો વધારે સારું. અને સમયને અનુસાર આ મારું વક્તવ્યને વિરામ આપું છું, બીજાઓને ટાઈમ મળે. ધન્યવાદ. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી ધન્યવાદ.
ખૂબ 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 ધન્યવાદ મુળુભાઈ. બહુ સરસ મજાની વાત કરી કે કન્યા વિક્રય ન થવો જોઈએ, બાળ લગ્ન ન થવા જોઈએ. બીજી એક અગત્યની જાહેરાત કરું કે મોટે ભાગે બે ત્રણ સમિતિએ એક કાર્યક્રમ છે એ બરાબર અપનાવેલો છે અને એમાંય ખાસ કરીને જામનગર પંચકોશી સમૂહ લગ્ન સમિતિએ દરેક કન્યાને સરકારની યોજના મુજબ વીસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા કુંવરબાઈનું મામેરું અને દસ હજાર રૂપિયા સાત ફેરા સમૂહ લગ્ન, એના ગયા વર્ષે એકવીસ લાખ અને ત્રીસ હજાર રૂપિયા જેટલું અમારું સમૂહ લગ્ન સમિતિ દ્વારા લગ્નનું ખર્ચ થયું હતું, એટલા જ સામેથી રૂપિયા સરકારમાંથી પણ લીધા હતા. જોડિયામાં પણ એ યોજના અપનાવેલી છે, પણ ગયા વર્ષના કેટલીક કન્યાઓને હજી એ રકમ મળી નથી. એનું કારણ એ છે કે રકમ એને આવી જશે, પણ એના કારણમાં એના ઓઆઈએફસી કોડ બેંકના બેંક ખાતું ખોલાવેલું, પણ એના ઓઆઈએફસી કોડ એનો એમાં નહોતો, એને લીધે લગભગ દસથી બાર કન્યાઓના એ પૈસા હજી મંજૂર થયા નથી અને હવે મંજૂર થઈને આવશે. આ વર્ષે પણ આ સમિતિએ એ યોજના પ્રમાણે બધા સહી સિક્કા કરાવવાના છે અને આડત્રીસે આડત્રીસ કન્યાઓને એ રકમ મળી જાય એ માટેનો પ્રયત્ન છે. અમે ગયા વર્ષે એકસો ચાર કન્યાઓને, આ વર્ષે નેવાસી કન્યાઓને, એની પહેલાં એકસો ને અગિયાર કન્યાઓને એ રકમ આપેલી છે અને આ વર્ષે પણ નેવાસી નેવાસીને વીસ હજાર લેખે કન્યાઓને કુંવરબાઈનું મામેરું અને સાત ફેરા સમૂહ લગ્ન યોજનાના દસ દસ હજાર લેખે વીસ હજાર રૂપિયા મળવાના છે. તો ફરીવાર સૌનો આભાર, ધન્યવાદ. અને અહીંયા જે સ્ટેજનો કાર્યક્રમ છે એ આપણે પૂરો કરીએ છીએ. સૌએ જે કંઈક હાજરી આપી એ માટે આભાર. અને છેલ્લે વરકન્યાનો સન્માન સમારંભ થશે ત્યારે ફરીવાર આપણે મળશું, પણ અત્યારે હજી લગ્નની